હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, બીએસએફ કોન્સ્ટેબલ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ કોન્સ્ટેબલ અંતર્ગત ટ્રેડ્સમેનની 2025 અંતર્ગત રિક્રુટમેન્ટ જાહેર થઈ છે, જેમાં 3588 પોસ્ટ માટેની ભરતી છે, જેનો સ્ટાર્ટિંગ પગાર મિત્રો 21,700 છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 24/8/2025 છે અને લાયકાત માત્ર ધોરણ 10 પાસ કે તેથી વધારે ભણેલા હોય તે તમામ લોકો આમાં એપ્લાય થઈ શકે છે. મિત્રો, હું તમને મુખ્ય માહિતી પ્રોવાઈડ કરી દઉં છું. Online registration open for 26 July 2025. 26 જુલાઈથી આના ઓનલાઈન ફોર્મ ઓપન થઈ ગયા છે અને 24 ઓગસ્ટ, આજે તારીખ 22 થઈ છે અને 2 દિવસ હજી આના ફોર્મ ભરાવાના છે. જે લોકો બાકી હોય તે લોકો ચોક્કસથી ફોર્મ ભરી દે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને અન્ય ડિટેલ્સ ફટાફટ જોઈ લઈએ મિત્રો. કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન 100 રૂપિયા ફી છે, જેમાં જનરલ ઓબીસીની 0 રૂપિયા ફી છે. ફિમેલની પણ 0 રૂપિયા, સોરી, એવું કહેવા માંગતા હશે પણ કૌંસ પછી રૂપિયા 0 છે. જનરલ ઓબીસીની ઈડબ્લ્યુએસની 100 રૂપિયા અને એસસી, એસટીને ફિમેલની ફ્રી ઓફમાં એપ્લિકેશન થઈ શકે છે. તમારે મિત્રો એપ્લિકેશન ઓનલાઈન કરવાની છે, જેની વેબસાઇટ છે rectt.bsf.gov.in ઉપર અને તમારું જોબ લોકેશન મિત્રો ઓલ ઇન્ડિયામાં રહેવાનું છે. મિની આર્મી પણ કહી શકો તમે બીએસએફને અને ખૂબ સરસ પોસ્ટ છે, ખૂબ સારી સેલેરી કહી શકાય. સેન્ટ્રલ ગવર્મેન્ટની પોસ્ટ છે એટલે અન્ય ભથ્થાઓ વગેરે મળવાપાત્ર છે. મિત્રો, માત્ર પુરુષ ઉમેદવારની પોસ્ટ 3406 છે અને ફિમેલ ઉમેદવારની પોસ્ટ 182 છે. અને એજ્યુકેશન ક્વોલિફિકેશન મિત્રો 10 pass plus ITI in relevant trades or equivalent છે. મિત્રો, આઈટીઆઈ કરેલું હોય અને 10 પાસ હોય તે લોકો તમામ આમાં ભરી શકે છે. એજ તમારી મિત્રો મિનિમમ 18 વર્ષ, મેક્સિમમ 25 વર્ષ છે અને એજ રિલેક્સેશન જે રિઝર્વ કેટેગરી છે તે લોકોને મળવાપાત્ર છે. બાકી મિત્રો, પેમેન્ટ તમારે ઓનલાઈન કરવાનું છે, જે 100 રૂપિયા ફી છે. હાઇટ વગેરે તમે લોકો વિડીયોને પોઝ કરીને જોઈ લેજો. સેલેરી સ્કેલ 21,700થી લઈને 69,100 છે, પણ with additional central government allowance, એટલે 21,700માં એડિશનલ જે મળતું હોય એચઆરએ, ડીએ, ટીએ અને અધર બેનિફિટ્સ, એ બધું મળવાનું છે, બરોબર? અને મિત્રો, તમારી પેટ એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ લેવાની છે, ત્યારબાદ તમારી રિટન ઓબ્જેક્ટિવ ટાઈપ એક્ઝામ લેવાની છે, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ એક્ઝામિનેશન તો બધાયની થતી હોય છે અને ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રમાણે તમારે પોસ્ટિંગ મળવાનું છે. મિત્રો, અન્ય અગત્યની માહિતી મને બીજી લાગતી નથી. તમે લોકો વિડીયો પોઝ કરીને જોઈ લેજો. બાકી કંઈ છે નહીં. સીધું તમે ગૂગલમાં જઈને પણ સર્ચ કરશો એટલે ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે તમને મળી રહેશે, અથવા તો વેબસાઇટ પર જઈને સર્ચ કરશો, ઓનલાઈન એપ્લિકેશન થઈ શકે છે. જે લોકો બાકી હોય તે ખૂબ ઝડપથી એપ્લિકેશન કરી દે. અન્ય વિડીયો આવે ત્યાં સુધી આવજો.